રામ રામ મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા વિડીયોની અંદર. આમ તો કાલના vlog ઉતાર્યો હતો, પણ એનો પહેલો સ્ટાર્ટિંગ પાર્ટ ઉતારવાનો જ ભૂલી ગયો હતો. તો અત્યારે સવાર પડી ગઈ છે, બીજો દિવસ ચાલુ છે. વાસી ખેર છે આજ, વાસી ખેર જ કહેવાય ને, સંડાસ ખેર કે છે આજ વાસી ખેર છે ને. અત્યારે આપણે vlog ચાલુ કરી દીધો છે કાલની ક્લિપ હાટું. બે દિવસનો ભેગો જ vlog છે. ચાલો આગળની ક્લિપ જોયા રાખો, તમે એન્જોય કરો. મુકાભાઈ મોજ છે. અત્યારે આપણે આવી ગયા છીએ ધાબા પર, ઘડી કાંટો મારી દઈએ. સુખનો સૂરજ ઉગી ગયો છે અને હજી એટલી બધી ખાસ પતંગો ચગતી નથી. પાછળ થોડી થોડી ચગી, હજી આ આપણે આપણે હજી બાકી છે બધી પતંગો ચગાવવાની. હા, એ થોડી થોડી ચગે છે, પાછળ થોડી થોડી ચગે છે. આપણે હજી વાર છે, હજી આપણે તૈયાર બૈયાર થઈ જાય પછી પતંગોની બધું ચગાવી નાખી. હજી નાસ્તો બાસ્તો બધું બાકી છે. મોઢું ધોઈ નાખ્યું છે અત્યારમાં. પહેલાં પાંચ વાગે જાગી ગયો તો રાતે થાકી ગયો, કારણ કે સિત્તેર પતંગોના એકલા એક આખા કાંગરા બાંધ્યા છે મેન મારા ભાઈએ બે છે. હાલો વિડીયોની અંદર આગળ બનાવી રહ્યો. આપણા હાથમાં શું લાગી ગયું છે આમ જો, આ ઢીલ જાય એક પતંગ જો આપણી સામે છે, ઠેઠ ઠુચકુડી પતંગ થઈ ગઈ છે. હાવ ઢેરો મોટો જબરો અત્યારે ઉપાડી લીધો છે. આમ જોઈ લો તમે એક વખત, આને જ્યાં સુધી ખાલી ન થાય ત્યાં સુધી મૂકવાનું થતું નથી આપણે. મોટો જબર ઢેરો છે. તારા બે જો ધાબા ઉપર ચડી ગયા છે એમના, જોઈ લો. હું કહેવા માંગીશ?
હમ તો બહુ ગરીબ છે. કોક પતંગ પતંગ ને કોક ઓલું શું કહેવાય ને સર્વે, હા, પતંગની સહાય આપો તો સારી વાત છે. મોદી સાહેબને વિનંતી કરજો કે પતંગની સહાય આપે થોડી ઘણી. ગરીબ માણસ પતંગ કેમ ચગાવીએ? એક પંજાના પચાસ પચાસ રૂપિયા છે અને પાંચસો પાંચસો હજાર હજાર વાળા કોકડા છે. જો આ આવા ઝરડા બનાવવા પડે અમારે. આવા ઝરડા બનાવીને આટલા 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 બધા ઊંચા કરવા અને એટલા એટલા ઊંચા કરી કરીને પતંગ લૂંટવાય. ગરીબ જ એટલા છે. જૂના કપડા પહેર્યા છે, જૂના કોકના માંજેલા બૂટ પહેર્યા છે. વાગી નો જાય ને. અને આ જો જૂનો માંજેલો ફોન લાવ્યો છે કોકની પાસે વિડીયો ઉતારે, માંજા ફોન વિડીયો ઉતારે, બધું માંગી માંગી.
હા, અત્યારે પાછા મસ્ત મજાના તૈયાર થઈને પાછા આવી ગયા છે ધાબા ઉપર. અત્યારે હવે ફૂલ પતંગ બધી ચગવા માંડી છે. આપણે બેનની ઉપર ચડી ગયા છે પતંગ ચગાવવા માટે. ચાલો વિડીયોની અંદર આગળ બનાવી રહેજો. મજા બગડી ગઈ છે અત્યારે થોડી. કાળુભાઈ જો અત્યારે પતંગ લૂંટીને આવ્યા છે. હજી કાળુભાઈ ઘરે ઘરે ગયા નથી.
હાલો, બે ત્રણ ફોટા પાડી લેવી, પછી આપણે તમને મળવી. હાલો, આગળ બની રહેજો બ્લોગની અંદર. તો અત્યારે પાછા આપણે જો થઈ ગયા છીએ બીજા ધાબા ઉપર જવા માટે, પતંગ ઉડાડવા માટે. હાલો, વિડીયોની અંદર આગળ કન્ટિન્યુ. અત્યારે ઘણી પતંગો ચગે છે આકાશ ઉપર. હા, નવી નિશાળ અત્યારે જો કામકાજ ચાલુ છે, અડધી બની ગઈ છે, થોડુંક બાકી છે કામકાજ. ચાલો, આપણે દાદાને ઘરે જવાનું છે ને ત્યાં મળવી ડાયરેક્ટ. હાલો, જો અત્યારે બીજા ધાબા ઉપર આવી ગયા છીએ. જો ભાઈને સગાવે છે પતંગો. હા, એ છે જે છે એ ઉત્તરાયણનો માહોલ.
એટલે યાર શું કરો છો?
નીકળ દે.
નીકળી ગયા. એમ જો પિયુષ અરે પિયુષભાઈ છે, એમને દોઢ કરોડ વાળું સ્ટેન્ડ લીધું છે, આવી રીતના બે હાથે પકડી રાખે અને તમે કહો તો વીંટોળવા માંડે.
જો કાકા આવી ગયા છે આપણા પતંગ લૂંટવા. <laughs> આઈફોન સિક્સટીન પ્રો મેક્સ આવ કરા હતા.
કોણ
કાળું કાળું આવે છે.
કોણ કોણ?
કોઈ નહીં,
મારા ઘરથી હાલો વાદળિયા લગાડો, વાદળિયા લગાડો, વાદળી પર માથે મૂકી દો.
પતંગ જો ચગે એક. જાળેલા ગામનો નજારો છે કંઈક આવો.
એક આમણે, એક આમણે કરો, એક આમણે.
એવું એટલે આમાં લાગતું જ નથી.
કોઈ જો કરી ભાઈ તે બધા હતા ધાબા પર ચડી ગયા છે. મેન કેરેક્ટર પતંગોના બાજીગર.
એમને આમ આડી પકડો, આડી પકડો, આડી પકડો, આડી પકડો, આડી પકડો.
એટલે ઓલા પાવર કરો તો શું?
જો ભાઈ, આ બે ભાઈ ચગાવો પતંગ. એમાં આ છે જો આ યુટ્યુબર, મેન યુટ્યુબ, અને આ જો આ સેકન્ડ, શું સેકન્ડ હેન્ડ, આ સાઈડ સાઈડ યુટ્યુબર, અને હું ટેમ્પરરી કેમેરા વાળો.
એટલે કાન બંધ થઈ ગયા. કે ના. જો એટલે આ લગી ગયા હવે.
જો આ પતંગ લાગી રહી છે, એટલે પતંગ આમાં નથી દેખાતી. ઈમો જ દાંત ભી ભી દીધી કેવા છે, દાંત ભી ભી આવું કરે છે.
આ તો દાંત પડી જવાના. પડી જવાના એમાં દાંત. માઇક દેખાય છે. છોકરો દેખાય છે ને?
એટલે એ મોઢે નહીં મેળ આવે તો આપણું કર, તો આપણું.
કઈ દે ઢીલો. આ ઢીલી શું ઢીલ દે.
નથી લાગ્યા એને પર ઉપલો.
ક્લાસમાં જો અત્યારે આવી ગયું છે આ માછલું, આ બેડનું છે આ માછલું. અલી હવે આપણે આ મેના રાણી લઈને જવા દેવી જ્યાં હતા ત્યાં પાછા. નિખિલભાઈની મેના રાણી છે. હાલો વિડીયોની અંદર આગળ કન્ટિન્યુ લઈને ત્યાં પેલા જે ધાબા હતા ત્યાં વ્યા જઈ, ઓલી બાજુ છે એ ધાબુ. હાલો ત્યાં જઈને મળીએ આપણે.
દુકાન દોરો ક્યાં?
અહીંયા જો અત્યારે બધા પતંગ સગાવા આવી ગયા છે. હા જોઈ લો,
ફિરકી કોણ પકડે મારી?
જો કટકો થઈ ગયો.
એ અહીંયા લૂંટણીયા પગી ગયા છે હવે. અને ઓડા તાળા પણ કાપતા નહીં. એ લ્યો. આ ઈના હવે ઉપર આઈ ના.
અહીંયા જો ભેગા થઈ ગયા છે. ત્યાં જો બધા અસ્ત્ર શસ્ત્ર લઈને આવી ગયા છે.
એને હરું દેખાય.
એ મોટા હા બાબા ચાલુ રહેશે આ તબ એમાં નો કઈ ઘટ.
મોટા એક માંથી કાંઈ નો આવ્યું. એ લૂંટવાનું દોડ્યો નો હસલા ઈ
એ આવી પણ સોલંકી નો એક એક નો પકડ્યો.
એ બધા છોડશે તો તું લૂંટવું હોય લૂંટ.
તો તું ઉતારે શું લેવા?
મોડા ગયેલા નાગા
એ ઉતારે ગયા હસલા ઈ ને.
ગયા છે આ ધાબા ઉપર બીજા
એ બધી આ ઓલે કરે.
ગાણા
આપણા ભાઈ જો આ છે.
આખો આમ
હા ધાબા પર, આપણા ધાબા પર, હું બીજા ધાબા પર આવ્યો અત્યારે.
એટલે ઈ દોરા.
ક્યાં રામ છે આને એંસી ટકા યાર.
જો મોહિત સિંહ આજ બપોરે પતંગ લૂંટતા હતા. આજ ખાનદાની લૂંટણિયા એમ બધા
કાકા દાદાના ભાઈ પણ
બધા રીલ્સ.
ઉડાડ્યો પણ સીધું
સકલ જાળીનો નજારો.
તું મગજ ને પણ એટલે માવો છે.
હા બનાવો. લાય હું છોડી દઉં, લાય હું છોડી દઉં. તું પકડ ના.
હવે આપણે જવાનું છે ઘરે. આ જો બે ભાઈ નીકળી ગયા છીએ. હાલો આપણે ડાયરેક્ટ બીજા ધાબા ઉપર કાકો આપણે ઘરે મળીશું. હાલો ડાયરેક્ટ તો અત્યારે આપણે થઈ ગયા છે જો રવાના ઘર ઘરે જવા માટે થઈ ગયા છીએ.
બસ.
મોહિતભાઈ અને નિખિલભાઈ. આ જો આંગળા જો કરી નાખ્યા એ શરમાવડી પૂછડે ના ભાઈ નાટક કરે છે એ. જો અત્યારે જો એક પતંગ આવી ગઈ છે ને બે માળા લૂંટવા જવા માંડ્યા છે. તમે જોઈ લો આ પતંગ છે.
પપ્પા હું તમને નહીં લોટવા દઉં.
હા જોઈ લો પતંગ આવી ગઈ. ઓય રવા દીજો, આવી ગઈ.
મંડી મંડી
જો ભાઈ આમ થાય છે પતંગ લૂંટવામાં.
આ દોરા એવા લેવા તા છે, કરતા આપણો દોરો સારો.
માર દોરો લેવો કપાઈ ગયેલો દોરો.
લ્યો લાખ વાળું ખાતું ખોલે કેવું એક લાખ ઉપર લાખ નાખી નકર અમુક હોય ને તો પચીસ હજાર જ ઉપડે અને આપણા ખાતામાં પાંચ હજાર જ ઉપડે.
પતંગ આવી ગઈ તે આ ભાઈના હાથમાં. આ કોણ બગલો બેઠો છે, કોણ છે આ? એ કઈક પતંગ છે.
અહીંયા પતંગ લૂંટી છે, જો બહુ મહેનતથી લૂંટી છે. મેં એટલો ઊંચો ઠેકડો માર્યો ને તો હવે પગ જો પગ વાંકા વળી ગયા છે, સીધા સીધા નહીં થતા. ભગવા કેમ બે મને એમ થાય છે. હા એટલે મને અહીંયા ગુડા વાગ્યું તો એમ જ તે કેમ ગુડા હું દેખાડી દે તો ગોટો વળી જાય એવી રીતે વળવા ગયો હતો. કારણ કે અહીંયા વાગ્યું બરોબર, પગ આમ ન થાય, આમ કરું ને તો ભલે રાડ ફાટી જાય.
ઓલો આવી ગયો તો તારે ને
હા કારણ કે પાટો જેવી રીતના બાંધ્યો પગ જ નતો આમ જરી.
ફોટો હાલે.
અરે નિખિલ આમ તો જોરદાર આવે.
એટલે એ
આપણે જો અત્યારે હવાડીને બેસી ગયા છીએ અને હવે આપણે થાકી ગયા છીએ, અંધારું થઈ ગયું છે ફૂલ. જોઈ લો તમે, થોડું થોડું થયું છે, હજી એટલું બધું નથી થયું. તો હવે ડાયરેક્ટ આજે બ્લોગની એન્ડ નથી કરતા, હવે સવારની ક્લિપ આપણે મૂકી દઈશું. ચાલો વિડીયોને આગળ બનાવી રહીશું. આજે કાલના ખેલાડી હજી આમ જો થાયકા નથી, જુસ્સો હજી મોટા ઉપર દેખાય છે કે હજી પતંગ લૂંટવા જવાનું છે.
ભેગી કરવાની,
હા પોર ઉપાધિ નહીં.
ખર્ચો ઓછો થાય.
હમ
કારણ કે એમ રહ્યા ગરીબ
હા અમે બધા જો ફોન માંગી માંગીને અત્યારે વિડીયો ઉતારવી છે. અમારી પાસે કયો છે, કયો ફોન છે લાવવાનો?
લાવવાનો દસ ત્રણ હજાર
જીઓનો ફોન છે, ઓલો નાનો આવે કીપેડ.
રે ઈ નહીં, ઉભો રે ને.
પાછળ પતંગો ચગે છે થોડી થોડી અત્યારે.
પણ એમ હાથમાં થોડું જવાય.
હા, અહીંયા જો અમારા દુશ્મન આ બધા પતંગો ચગાવવા વાળા, આમ દુશ્મન નહીં. જો આ છે બે પાછળ બહુ પતંગો ચગે છે, બધી પતંગો આ ધાબા ઉપર જ આવે છે. અત્યારે આપણે છે આ બીજો દિવસ, વાર્ષિક હેર છે. હવે બ્લોગની અંદર આગળ કન્ટિન્યુ.